વિશ્વ સામ્યવાદી આંદોલનના મહાન નેતા અને સૌપ્રથમ કામદાર વર્ગનું સમાજવાદી રાષ્ટ્ર સ્થાપનાર મહાન ક્રાંતિકારી કામરેડ લેનિનનું મૃત્યુ શતાબ્દી વર્ષ છે કામરેડ લેનિનના મૃત્યુ શતાબ્દી વર્ષ નિમિત્તે એસયુસીઆઈ દ્વારા રેલવે સ્ટેશન સામે ફોટો પ્રદર્શન યોજાયો જેના ભાગરૂપે સમાજવાદી રાષ્ટ્ર સ્થાપનાર મહાન ક્રાંતિકારી કામરેડ લેનિનના વિચારો લોકો સુધી પહોંચે તેના માટે પ્રદર્શનની યોજી માહિતગાર કરવામાં આવ્યા આ ફોટો પ્રદર્શનમાં સોશિયાલિસ્ટ યુનિટી સેન્ટર ઓફ ઇન્ડિયાના જિલ્લા મંત્રી તપનદાસ ગુપ્તા વડોદરા જિલ્લા કમિટીના સભ્ય ઇન્દ્રજીત ગોવર સીપીઆઈના એક્ઝિક્યુટિવ સભ્ય રાજકુમાર સિંઘ નઈમ શેખ યુનિયનના હોદ્દેદારો ફોટો પ્રદર્શનમાં ઉપસ્થિત રહ્યા હતા આ વર્ષ આ વિશ્વના મહાન ક્રાંતિકારી લેનિન વીઆઈ લેનિન વ્લાદિમીર ઇલિયચ લેનિન એમના મૃત્યુના શતાબ્દી વર્ષ ચાલે છે વ્લાદિમીર ઇલિયસ લેનિનની જ્યારે નામ લઈએ ત્યારે આપણા સૌને રશિયાની પ્રથમ કામદાર ક્રાંતિની વાત યાદ આવે જેમણે વિશ્વમાં એ વાત સાબિત કરીને બતાવ્યા કે આ પૂજીવાદ આ મૂડીવાદ અંત નથી એના પછી પણ સમાજ આગળ વધશે અને વિશ્વમાં પહેલી વખત રશિયાની અંદર કામદારોને સંગઠિત કર્યા વૈચારિક રીતે એને દિશા આપી સંગઠન કર્યા અને છેવટે જારશાહીને ખતમ કરીને મૂડીવાદને ખતમ કરીને કામદારોની રાજને સ્થાપન કરી એવા એક રાજ જેમાં રાજીસ વર્ષની અંદર બેરોજગારી નાબૂદ થઈ ગયા એવા એક સરસ રાજ જેમાં સૌને નિઃશુલ્ક શિક્ષણ મળ્યા સૌને નિઃશુલ્ક આરોગ્ય મળ્યા જેમાં કોઈ પણ ભૂખ્યા ના રહ્યા અને જે સિદ્ધિ અમેરિકાએ બસો વર્ષની અંદર કરી એ સિદ્ધિ રશિયાએ ત્રીસથી થી ચાલીસ વર્ષની અંદર કરીને બતાવ્યા ઓલિમ્પિક જુઓ એમાં અમેરિકાની બરાબરી કરી વિજ્ઞાનમાં જુઓ એ અમેરિકાથી પણ આગળ નીકળી ગયા તમામ વિશ્વના જે મૂડીવાદી સમાજને સામે એક પડકાર ફેંક્યા અને આખા વિશ્વના જે કંઈ કામદારો હોય કે આઝાદી માટે લડતા લોકો હોય દેશો હોય એમના માટે બહુ મોટા પ્રેરણાદાયી આ વ્યક્તિત્વ એમને આજે અમે યાદ કરીએ છીએ કારણ કે આજે ફરીથી મૂડીવાદ એટલા ભયંકર સ્વરૂપે આખા વિશ્વમાં આવી રહ્યા છે એટલે ભયંકર રીતે કામદારોને સામાન્ય લોકોને શોષણ કરી રહ્યા છે અને સૌથી મોટી વાત છે આખી જે ફાંસીવાદી વલણ આ મૂડીવાદ અપનાવી રહ્યા છે એને લઈને દુનિયામાં સૌ આજે લેનિનને યાદ કરે છે અમે સમગ્ર ભારતની અંદર એમના વિચારને લોકો સુધી લઈ જવા માટે પ્રદર્શનીનું આયોજન કરી રહ્યા છે આજે અમે વડોદરામાં અહીંયા કડક બજાર પાસે રેલવે સ્ટેશનની નજીકમાં એમના ફોટો અને પ્રદર્શન એના વિચારનું પ્રદર્શન એનું આયોજન કર્યું છે